શું કે બા, શું જોવો છો?
આ બેઠી બેઠી ટીવી જોઉં છું, જો ને બેટા.
હે ભગવાન, આ સાસુ વહુની સિરિયલો કીધી એટલે બસ હો. એક કામ કરી તો આપણે આની જેવું ઘરમાં કરી તો.
બોલ.
હવે એક કામ કરી, તમે અને હું બે ભેગા થઈ અને નિકિતાને ફસાવી, નિકિતાને આ ઘરમાંથી કાઢવાના પ્લાનિંગ બનાવી.
આમે એ મને ગમતી તો નથી જ, સાચું કહું તને, દિલ ખોલીને વાત કરી નાખું આજે.
સાચે? સાચે?
આજ કહી જ દઉં તને હું, કારણ કે જો એક તો એને છોકરું કંઈ છે નહીં, થાતું નથી છોકરું, અને મને ગમતી નથી, એટલે મારે એને રાખવી જ નથી. આમે મને નથી ગમતી, એટલે એને કાઢ તું કંઈક મને એવો રસ્તો બતાવ કે આપણે એને કાઢી મૂકીએ, અને પછી છે ને તે એની જગ્યાએ
એક હું વિચારું છું એ જ તમે નથી વિચારતા ને?
હે
પાક્કું?
પાક્કું?
અરે આ તો સિરિયલની સાથે સાથે રિયલ થઈ ગયું.
સાચું, મને તો તારી બેન એટલી બધી ગમે છે, એટલી બધી ગમે છે કે તું વાત પૂછમાં, ખરેખર
અને હું એટલે જ અહીંયા લઈ આવી છું એને.
બહુ સારું કર્યું તે.
સાચું કહ્યું?
પણ પેલા આ ટાઢે પાણીએ ખહ તો કાઢવી પડશે ને.
એના માટે કંઈક પ્લાનિંગ તો કરવા જ પડશે.
શું કરશું?
આ સિરિયલો જોઈ જોઈને તમારા મગજમાં કંઈક આઈડિયા તો હશે જ ને? બહુ સિરિયલો જોવો છો.
પણ મારી હાળી એવી છે ને, આ છોકરી કઈ મારા વાંકમાં નથી આવતી.
વાંજણીને અહીંયાથી કાઢવી તો પડશે.
તઈ શું?
મમ્મી, તમને ખબર છે આવી વાંજણી હોય ને, આ તો ઠીક છે મારે એક છોકરી છે, નકર આ તમારા કુટુંબને આગળ કેમ વધારે? પછી જો ચેતનભાઈ એની પાછળ પાછળ લબડતા રહેશે ને તો આ ઘરનું પછી થઈ રહ્યું સમજી લેજો. આ વંશ વેલો આગળ કેમ વધશે?
હવે પણ એટલે તો તને કહું છું કે તું કંઈક વિચાર, મગજમાં લાવ એવો વિચાર કે આપણે આને કાઢીએ. એને કાઢશું પછી તારી બેન ઘરમાં આવશે, એમને એમ ક્યાંથી લાવશું આપણે?
એક કામ કરી, એને છે ને ધીમે ધીમે ટોર્ચર કરવાનું ચાલુ કરી. કેમ કે જો તમે મારી સાથે રહેશો ને તો મને વાંધો નહીં આવે. ઓલી એકલી એકલી હું કેટલું લડું? અને મારી બેન તો બિચારી તમને ખબર તો છે, એક તો થોડીક ભોળી છે, એને મારે કેવું પડે બધું કે તું જા ને ચેતનને પટાવ ને ચેતન માટે આ લઈ આવ ને ચેતનને આ ગમે છે ને.
હા, પણ બધું શીખડાવવું પડે તારે એને, તો શીખડાવ.
હા તો એ તો કરું છું, પણ પછી હું એકલી કેટલું લડું? આ તો હવે મને ચિંતા નથી કે તમે પણ મારી સાથે થઈ ગયા છો ને.
એટલે હવે આપણે છે ને બે સાથે મળીને બધા પ્લાનિંગ કરશું. સૌથી પહેલા તો છે ને એને ઘરની બાબતમાં જરાક ટક ટક કરવાનું ચાલુ કરો તમે, અને તમે કરશો ને એટલે તમારા સાથમાં હું સાથ પુરાવીશ, બરાબર?
ચોક્કસ.
પછી ધીમે ધીમે એને રસોઈમાં કરો, પછી ચેતનભાઈથી થોડીક દૂર કરવા માટે થઈને બીજા પ્લાનિંગ બધા.
હવે જો તું કા ઈ નથી ને કા હું નથી,
ના તમે તો રહેજો, એને ઈ નથી એમ.
એટલે આ તો કેવાય.
હા બસ તો ઠીક, વળી પાછા તમે નહીં હોય તો હું શું કરીશ એના ભેગી?
ના ના, હું તો બધાને કાઢીને પછી જવું એમ છું, હું નહીં જવું.
ઈ તો દેખાય છે. આ સિરિયલો જોઈ જોઈને તમે એવા થઈ ગયા છો અસલ. આમ આમ તમે જોવો ને તો ઓલા નેગેટિવ સાસુ હોય ને, એટલે આમ મસ્ત લુક, ના લુકમાં તમે બેસ્ટ.
એમ ને? એટલે તું મને કેવા શું માંગે છે? હું ખરાબ છું?
ના ખરાબ નથી, પણ તમે જેનો લુક હોય ને એવો સેમ લુક આવે છે નેગેટિવ તમારો.
તો બરાબર
બાકી તમે તો બહુ સારા છો.
એમ ને, તો સારું.
આવો આવો ચેતનભાઈ.
આવ બેટા આવ, મજામાં આવો.
કેમ છે મમ્મી?
મમ્મીને તો સારું જ છે, તમને કેમ છે?
મને સારું છે. મમ્મીને સારું, તમને વાંધો છે?
નહીં, મને તો વધારે સારું છે, મમ્મીને સારું છે તો કા મમ્મી?
શું ચાલુ છે?
અમારા સાસુ વહુની સિરિયલો એમાંથી અમે જોઈને બેસી જ કે ભાઈ
સિરિયલ ચાલુ, બીજું હું?
ક્યારના બે દાંત કાઢો, ગપસપ કરો છે શું? એટલા બધા બે ખુશ છો?
અરે ભાઈ એવું કાંઈ નથી, આ સિરિયલની વાત ઉપરથી બે જણા હસતા હતા.
કે આમાં કેવા મસ્ત પ્લાનિંગ કરે છે, સાસુને ઘરમાંથી બહાર કાઢવાના, વહુને બહાર કાઢવાના, જેઠાણીને બહાર કાઢવાના. આ હા હા હા, કેવા પ્લાનિંગ હોય છે.
એ પ્લાનિંગ એના પૂરતા રહેવા દેવાનું, આપણે ઘરમાં લઈ આવવાનું નથી.
એટલે આપણે તો જોઈએ જ છે ખાલી, પણ આ તો તને એક વાત કેવા મેં બોલાવ્યો તો તને.
શું
તારી વહુ છે ને હમણાં હમણાં મને જવાબ નથી દેતી હોય, એને તું સમજાવી દેજે, નહીં તો આપણો મગજ ઠેકાણે નહીં રહે.
હા ચેતનભાઈ,
પછી તું એમ કહેશે કે કેમ મારી વહુને તમે ખીજાણા, તો એમાં મજા નહીં આવે મને.
મમ્મી, ઘરના બધા કામ કરે છે, રસોઈ બનાવે છે, બધું કરે છે, તો વાંધો શું છે એમાં?
એટલે એ કામ તો કામવાળી કરી દે, એટલે શું એને માથે ચડાવવાની? અને એને ખબર નથી પડતી કે કઈ ઘરમાં કઈ વ્યક્તિને શું ભાવે છે, શું નથી ભાવતું, કયું કામ ક્યારે કરવાનું. અત્યારે હું ને મારી બેન આવ્યા, મેં પૂછ્યું કે રસોઈ થઈ ગઈ? એને ખબર જ છે ને કે અમે આવવાના છીએ, તો એ અત્યારે એવું નાટક કરે છે કે મને તો ફોન નથી કર્યો, તો હું મહારાણીને શું મારે અલગથી ફોન કરવાનો?
એને ખબર હતી ભાભીને આવવાના છે.
એ નહોતી ખબર બેટા એને, સોરી.
શું મમ્મી?
પણ એમાં એવું હતું,
પણ તમે નથી કીધું, મેં તો એને કીધું જ તું ને કે હું આજે આવવાની છું. હું જે દિવસે અહીંયા ગઈ હતી ને ત્યારે જ મેં કીધું હતું કે હું 3 દિવસ પછી આવવાની છું. તો એને ખબર ન હોય કે આજે 3 દિવસ થઈ ગયા છે.
મને એણે ફોન કર્યો હતો પણ હું કહેવાનું ભૂલી ગઈ. પણ હવે ભાઈ અમે હવે મહેમાન આવે તો એમાં રસોઈ કરતા વાર કેટલી, 3 ગેસ એટલે તો ગુઈડા છે મેં કે ભાઈ મહેમાન આવે એટલે ફટાફટ આપણે રસોઈ કરી નાખવાની હોય.
પણ મમ્મી બધે જમી તો લીધું, ભાભીને આવ્યા તો નિકિતા રસોઈ તો બનાવી નાખી છે.
કેમ બનાવી તમને ખબર છે? રસોઈ બની ગઈ તમે જોયું, પણ બનતા પહેલા શું થયું હતું એ તમે જોયું છે? બસ આવી ગયા બાયડીનું ઉપરાણું લેવા. તમારા ભાઈએ કોઈ દી લીધું મારું ઉપરાણું? જે મારો વાંક હોય ને એ કહી જ દે છે મોઢે.
બાયડી માથે થોડીક લગામ રખાય ભાઈ, બાયડીને બહુ પ્રેમ ને વાલ ને બધું કરો એ બરાબર છે, પણ તોય આપણા કયામાં રહેવી જોઈએ. આ તને એક શિખામણ દઉં છું, બીજું કાંઈ નથી કહેતી.
આપણું માનવી તો જોઈએ ને. કોક વાર મને જવાબ નથી દેતી, બોલો હું બોલાવું તો પછી મને કે મમ્મી મેં નહોતું સાંભળ્યું. આવા કાન દીધા છે આવડા મોટા હાથી જેવાને, સાંભળતી નથી. બોલો હવે આવું બધું હાલે?
એમ નહીં, અમે અહીંયા ધીમી ધીમી વાતો કરું એ બધું અહીંયા એને સંભળાઈ જાય છે. અને મમ્મી અહીંયાથી રાડું પાડી પાડીને કહે છે કે એનો આ ટાઈમ થઈ ગયો, ચા પીવું છે, ગમે કામ કહે તો મારું ધ્યાન નહોતું, મને સંભળાતું નહોતું. આ શું છે ચેતનભાઈ, ન બોલી એટલે? અને આ છોકરું હોય ને તો હજી સમજી કે છોકરાઓમાં પડ્યા છે, છે કઈ છોકરા છે એને? હા અંકિતા, અરે અહીંયા ન બેસ, તું અહીંયા બેસી જા. અહીંયા છે ને ફોટો પાડીને તો બહુ સરસ સીન આવે છે પાછળ, એટલે તને અહીંયા બેસાડી મેં.
ત્યાં ક્યાં કોઈ ફોટોગ્રાફર છે?
છે નહીં, પણ કદાચ ભવિષ્યમાં આવે તો. આ પડદો છે ને એ બહુ સારો લાગે છે ત્યાં, એટલે મેં બેસાડી છે. અહીંયા દિવાલ ઓકે ઓકે છે, પણ અહીંનું લોકેશન વધારે સારું આવે છે કે નહીં મમ્મી?
હા હો,
જો જો હવે આ ફ્રેમ જો ગોઠવો તો બરાબર છે ને?
ભાભી, તમારી બાજુમાં અંકિતા સારી લાગે ને મારી બાજુમાં નિકિતા સારી લાગે.
અરે ભગવાન,
અરે ભાઈ આ તો ખાલી બેસાડી છે અહીંયા. હવે તું તો બધા ઊંધા અર્થ બહુ લઈ લે બાપા.
ક્યાં તમે માંડવે બેઠા છો ને મેં બેસાડી દીધી નિકિતાને બદલે નિકિતાને લઈને આવવાની હોય અને એની બદલે હું અંકિતાને લઈને બેસાડી દીધી છે મેં.
તો કેટલી વાર માની બેસો, એક વાર તો બેસી ગયો, મારા નિકિતા લગ્ન થઈ ગયા ને.
હા તો હું ઈ જ કહું છું,
તો હવે તો તમે બેસી ગયા છો, તો આ તમારી બાજુમાં અત્યારે બેસે તમને શું વાંધો છે?
આ તો ખાલી બેઠી છે, આ જગ્યા છે એટલે એમાં તને હું વાંધો છે? પણ
ખબર નહીં મમ્મી, આ રમેશ કેવો છે અને આ ચેતનભાઈ જોવો.
અત્યારનો જમાનો તો જો તું એવું બધું કઈ વિચાર ન કરવાના હોય ભલા માણસ, તુંય કરો છે બાપા. જો બેટા અંકિતા, તારે ક્યાંય શોપિંગમાં જવું હોય ને તો ચેતનને કહેજે, ઈ તને લઈ જશે. હો, આપણે કાર છે, આપણે કઈ હાલીને તો જવાનું નથી, બરાબર છે?
ના.
કઈ પણ લેવું હોય તો, હો બરાબર ને?
હા, અત્યારે પણ એની કઈ જરૂર નથી.
હા મમ્મી,
જ્યારે આવીશ ત્યારે દીદીને કહીશ.
અરે દીદીને નહીં કહેવાનું, દીદીને ગાડી નથી આવડતી એટલે દીદી નહીં આવે, ચેતન આવશે ગાડી લઈને. હો
હા ચેતનભાઈને કેજે.
બાય.
હા અરે અરે અરે, આવી જાઓ આવી જાઓ, અહીંયા બેસી જાઓ. આ ફ્રેમ બહુ સારી લાગે છે અહીંયા. જો આપણે બે નીચે ને મસ્ત મેચિંગ એ છે, સરસ સરસ. આ જો જો મમ્મી, મમ્મી આમ જો તમારો ડાર્ક છે.
આ જગ્યા તું અહીંયા આવતી.
અરે બેસ, જો અહીંયા તમારી ડાર્ક સાડી છે, મારી લાઇટ સાડી છે અને આનું એનથી લાઇટ છે, તો આ ફ્રેમમાં વધારે સારું લાગશે. લાગશે કે નહીં? અહીંયા એનું ડાર્કે ડાર્ક વયું જશે.
આ આખો દી ફોટા પાડી દો ને એટલે એને ફ્રેમ જ દેખાતી હોય.
હા એટલે મમ્મી એમાં એવું હોય કે ખબર પડવી જોઈએ ને, અમે ફોટોગ્રાફર.
અરે ભગવાન, હા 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 બરાબર છે.
મમ્મી સમજી ગયા.
સમજી ગઈ.
કેવી તારી કોલેજ કેવી ચાલુ છે? તારી કોલેજ
બહુ સારી ચાલે છે.
બધું ઓકે છે ને?
બધું ઓકે.
ભણવા ભણવામાં વ્યવસ્થિત ભણો છો ને તમે?
હા હા.
હા, કોલેજ જ જાઓ છો ને?
હા.
હા તો વાંધો નહીં.
આપણે તારી
કોલેજ ચાલુ હોય તો કોલેજ જાય ને.
ના ના, એમાં એવું હોય ને કે કદાચ ફ્રેન્ડ સર્કલ ભેગા બહાર જતા આવતા હોય અને આપણને ના ખબર હોય તો પૂછવું પડે ને.
સ્વાભાવિક પૂછે છે પણ.
ચેતનભાઈ તો ખરેખર મમ્મી, હવે આપણે કંઈક તો કરવું જ પડશે.
અને તારી ફી ભરાઈ ગઈ છે હો બેટા.
હા.
હા
અને તમારે ઓલા બુક્સ ને બધું લેવાનું હતું તો કહી દીધું તમારા ભાઈને?
ના, એ લઈ લીધી.
લઈ લીધી છે ને?
હા.
હા તો વાંધો નહીં.
ભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો મમ્મી.
હા તો આવશે હમણાં, આવતો જ હશે ઈ.
હા, એ ક્યારે આવવાના છે?
આવશે આવશે હમણાં.
તમને કઈની ચિંતા તો પડી નથી મારા ભાઈની તો.
શું ચિંતા નથી, મેં એને 10 ફોન કરી લીધા અત્યાર સુધીમાં, તમને ખબર હોય? હા, બહુ તમારી જેમ એ છે ને મારી સાથે બધી વાત કરે જ છે, તમારી જેમ નથી. તમે તો કોઈ ગેસ્ટ આવ્યા હોય ને એની બોલાવતા નથી.
હશે. ચાલો, અત્યારે બધા ભેગા બેઠા છે તો આનંદની વાત કરો.
હા મમ્મી, આનંદ કોણ છે? ક્યાં ગયો છે અત્યારે?
અરે રે, આને શું કેવું મારે હવે,
લેવાનો છે આનંદ તો.
લેવાનો હે? કેટલામાં મળશે?
કપાળ તારું. આવા ને આવા કેટલાક છે કોણ જાણે. હવે જો આજે સાંજે શું બનાવવાનું છે ખબર છે?
મમ્મી,
મારો દીકરો આવી ગયો, લ્યો. વાહ ભાઈ,
ઓહો, શું વાત છે, ફૂલ ફેમિલી હાજર.
તો
અંકિતા, મજામાં?
હા, મજામાં જીજુ.
અરે વાહ, ભણવાનું કેવું ચાલે તારું?
મારે તો બહુ ખૂબ જ સારું ચાલે.
ધ્યાન આપજે ભણવામાં.
હા, તો આપવાનું જ હોય ને.
ચેતન, શું કહે બાકી?
બસ મોટા ભાઈ ઘરે હોય ને શાંતિથી બેઠા હોય. હું જોબને એવું ગોતું છું, જો મળી જાય ને તો ચાલો.
બસ પ્રયત્ન કર, મળી જ જશે. ઓકે?
હવે બધાયનો વારો આવી ગયો હોય તો મને પૂછશો કઈ?
હા, પૂછવું જ છે ને. બધાને વ્યવસ્થિત જમાડી દીધા છે ને?
એટલે એ પૂછવાનું હતું.
તો બીજું શું? અને તે જમ્યું કે બાકી છે હજી?
ના, કાંઈ વાંધો નહીં, તમ તારે મેં બધાને જમાડી લીધું છે અને મેં પણ જમી લીધું છે.
મોટા ભાઈ નિકિતાએ જમાડી દીધા બધાને અને ભાભી તમને જીમાવા વગર એટલે જમી લીધું બસ.
હા હા,
ઓ, એમ વાત છે એમ ને? રોજ મારે એકલા જ જમવાનું છે ને તો
ના, મેં જમ્યું નથી હો ચેતનભાઈ.
ચેતન કોઈ દી ખોટું ન બોલે ઘરમાં.
એટલે હું ખોટું બોલું છું?
અરે હું એમ નથી કહેતો પણ.
હા બસ, ના હવે જોયું મમ્મી,
આજ એવું છે, આજની બેન ભેગી આવી છે ને એટલે બે બેનો એક થાળી જીમ્યા છે.
અચ્છા, એમ વાત છે.
ના એક થાળીમાં જમ્યા એટલે હું એની સાથે જમતી હતી, પણ મેં એક કે બે કોળિયા જ લીધા છે, બાકી મારે જમવાનું બાકી છે હજી.
ઓકે ઓકે, સારું સારું.
ચેતનભાઈ,
આ જમવાની વાત ચાલે છે તો મને એ તો કયો કે આ ગુજરાતી ફૂલ થાળીમાં એક મિષ્ટાનની કમી છે, ઈ ક્યાં છે, કેમ દેખાતી નથી?
મિષ્ટાન ઈ કોણ છે વળી મિષ્ટાન?
ન સમજાણું? અરે પપ્પા કેમ દેખાતા નથી ઘરમાં?
સાચી વાત છે.
પપ્પા ઉપર છે, માળા કરવા ગયા છે એની.
ઉપર એકલા એકલા શું કરે?
હવે એને તો તમને ખબર જ છે, ગમે ત્યારે મન થાય તે આ માળા કરવા ઉપડી જાય.
સારું સારું, માળા જ કરે છે ને એને પોતે.
મમ્મી ટીવી જોવે, પપ્પા માળા કરે.
સારું સારું, પણ આ મહેમાન આવ્યા છે ચેતન, ક્યાંક ફરવાનો પ્લાનિંગ બનાવ, મહેમાનને લઈને ક્યાંક બહાર જાય બધાય.
મેં કીધું એને કે ભાઈ હવે કઈ પ્લાન બનાવો ને ફરવા જવાનો બહાર.
મોટા ભાઈ, ભાભી છે, નિકિતા છે, હિરલ છે, આ બધા બહાર ફરી આવશે.
હા,
સિટીમાં કેટલા બધા ગાર્ડન ને આપણે ફરવાનું છે.
અંકિતા, તને કાર ચલાવતા આવડે છે?
નહીં.
તમને દીદી આવડે છે?
નહીં.
મમ્મી તમને તો આવડતી જ હશે ને?
નથી આવડતી બાપા.
તો મમ્મીને તમે કારનું શું પૂછો? મમ્મીને કારનું પૂછવાનું હોય
ના ના, આ તો તમે કીધું ને કે અંકિતા છે, મમ્મી છે, હું છું, દીદી છે, નિકિતા છે, અમે લોકો ફરી આવશું. તો કદાચ અમારામાંથી તો કોઈને કાર ચલાવતા આવડતું નથી, તો કાર એકલી એની રીતે ચાલશે? તો અમે લોકો વયા જાય.
તો સન્ડેના છે ને મોટા ભાઈને ઓફ હોય છે, એટલે મોટા ભાઈ કે દિવસના તમે બધા હારે ફરવા નથી ગયા, સન્ડેના મોટા ભાઈને લઈને બધા તમે ફરી આવજો.
ઓકે ઓકે ચેતન, મારી વાત સાંભળ, આ રવિવારે આપણે ફૂલ ફેમિલી બધા સાથે છે, બસ તારે તો આવવાનું જ છે.
હા બસ,
તો ભાઈ અવળી ગાડીમાં 8 જણા ક્યાંથી?
આપણે બીજા બધા રિક્ષામાં કે બાઇકમાં જતા રહેશું.
બીચ. હા,
એક કામ કરજો, અંકિતા, હિરલ, ભાભી, નિકિતા અને મમ્મી આ બધાને તમે લઈને જાજો, હું ને પપ્પા બાઇકમાં આવશું.
હા
તો મમ્મી આ સન્ડેના ફાઇનલ, તમે બધા કારમાં અને હું ને પપ્પા બાઇકમાં.
હા બસ, આ એમ કરીએ.
હે ભગવાન, રમેશાને સમજાવો ને.
બરાબર છે, ઓકે કહી દીધું ને ચેતને, સન્ડે નું સન્ડે જોઈ જશે.
શું? હા, તો એક વખત છે ને તમે ચલાવજો અને એક વખત તમે ચલાવજો ગાડી.
શું પ્લાન ચાલે છે?
ઘણા બધા પ્લાનિંગ ચાલે છે. અરે રવિવારે જવા માટેનો પ્લાનિંગ ચાલે છે.
તે જ જવાનું છે?
અરે બહાર ફરવા જવાનું બેટા, હમણાં આપણે ક્યાંય ગયા નથી, બરાબર છે? આખું ફેમિલી, એટલે બહાર જવાનું, ફરવાનું, જમવાનું બધુંય બહાર.
વાહ, કેટલી મજા આવશે! ફાઇનલી આપણે બધા એક સાથે ક્યાંક જાશું.
હા, હમણાં તો ગયા જ નથી ક્યાંય આપણે બધા ભેગા.
એમાં એવું છે, અંકિતા આવી ને તો ભાભી અને મમ્મી નક્કી કરે બહાર ફરવા જવાનો પ્લાન બનાવ્યો છે. ભાભી ને મમ્મીને કહેવાનું તો બધા બહાર જઈને.
હા, જવું તો પડે ને, બેન આવી છે મારી.
હા હો, તમારી બેન, મારી બેન આવી છે.
હા, તો એને લઈ જ જાય છે ને, કે ના પાડી?
ભાવિતા, વાતનું વત્તેસર શું કામ કરવાનું?
હા, તો ચેતનભાઈથી એવું બોલાય કેમ કે મારી બેન આવી છે એટલે ફરવા જાય છે?
અરે તને ખબર છે ને કે ચેતનની આદત છે ઘરમાં મજાક કરવાની, અને નાનો છે, એનું વાત શું કામ તું મગજમાં લઈશ?
અરે ખા,
તો મારી પણ આદત છે, હું પણ એમની સાથે મજાક જ કરું છું. કા મમ્મી?
હા તો ઠીક.
સારું સારું, ચાલ એક કામ કર, જમવાનું કાઢ, આપણે બે જમી લઈએ.
હા હા, સારું,
પપ્પા હાજી બેટા. અરે નીચે આવો ને, બધા બેઠા છે, તમારી રાહ જોવે છે.
ચલો હું તમારી જમવાની તૈયારી કરું છું.
હા તો જમવાનું કાઢ.
હા.
કોઈ દી હોય જ નહીં, કોઈ દી ન હોય ભેગા ઈ.
જો પપ્પા આવી ગયા.
અરે ભાઈ હાજર જ છું. આ મહારાણી હુકમ કરે અને હું ના આવું બને કોઈ દી? હે
પધારો, બેસો. કેમ છે માથું હવે દુખે છે?
ના, સારું છે.
સારું છે ને?
હા હા, સારું છે, સારું છે બેટા.
શું પપ્પા?
મજામાં આવી ગયો તો?
હા આવી ગયો પપ્પા.
સરસ સરસ બેટા,
જુઓ, હવે આપણે એક પ્લાન કર્યો છે, આ રવિવારે આપણે બધાએ બહાર ફરવા જવાનું છે.
Very good. એટલે આ તારો પ્લાન છે?
ના બધાયનો.
ખાસ તો ભાભી ને મમ્મીનો
હા અચ્છા, તારો આવો પ્લાન છે.
કેમ એટલે તમારો કહેવાનો મતલબ શું થાય છે એ કયો?
એમની મારું કહેવાનું એમ કે તું ફરવા જવાનો પ્લાન.
એટલે તમારું કહેવાનું એમ થાય છે કે હું કોઈ દિવસ ફરવા નથી જાતી, કોઈને લઈ નથી જાતી, કોઈને જવા નથી દેતી, આવું છે? હે, તમારાથી બોલાય જ કેમ આવું?
ના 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 ના, એવું મને તો તારી દયા આવી ને એટલે.
કેમ મારી દયા, મારી દયા તમને કેમ આવી?
આપણે ફરવા જાશું.
ઊંધું થયું સાલું.
હા, આપણે ફરવા જાશું તો ખર્ચો થશે ને?
હમ તો ખર્ચો તો થાય ને, એમાં ક્યાં મેં ના પાડી?
અચ્છા, એ તું ચૂકવીશ? અરે વાહ વાહ, આ તો આપણા બધાને ઉઘડી ગયો.
સાબુ વગર.
હા
તમે તો બોલો જ માં. પપ્પા, હવે તમારે અમને કંઈક કહેવાનું છે?
હા બેટા.
આજે છે ને 1 વાગે જઈ ગયા છે.
ચેતન, આ ખરેખર તું હદ કરે છે હો.
પપ્પા, રાતના મોડો આવ્યો હતો ને.
પણ તું મોડો જાગસ શું કામ?
પપ્પા, એ યંગ છે, રાત્રે ફ્રેન્ડ સર્કલ ભેગા પાર્ટી કરતા હોય તો સવારે મોડો ઉઠે, એમાં શું વાંધો છે?
રમેશભાઈ હવે પરણી ગયા છે.
હા.
અમારા માટે તો છે ને એ હંમેશા નાનો જ રહેવાનો છે. અને સાંભળો, એને રોજ વારંવાર ટોકવાની જરૂર નથી, એની રીતે એ સુધરી જશે. અત્યારે એના જલસા કરવાના દિવસો છે પપ્પા.
રમેશ, તું એને બગાડે છો.
પપ્પા, ઘરમાં એક તો એવો વ્યક્તિ હોવો જોઈએ ને કે જે જલસા કરે.
આપણે વાત થઈ હતી ને, કાલથી તમારે છે ને દીદીને લેવા મૂકવા જવાના છે કોલેજ.
હમ પાકું?
હા, જઈ આવીશું. હિરલ, તારે છે ને મને કોલેજ મૂકવા ટાઈમે જગાડી દેવાનો, બરાબર છે?
હા.
હું તને મૂકી જઈ, પછી પાછો એને સૂઈ જઈશ.
લ્યો,
અરે ભાઈ.
પપ્પા, ચેતન નહીં સુધરે, હું જમી લઉં છું.
શું કરું લ્યો?
શું કરવાનું લ્યો હવે આમાં?
એક કામ કરજે, તું જ મૂકી આવજે.
હું મૂકી આવું?
આ તો શું કરું, તારો દીકરો છે, તારે જવાનું.
કા? ના ના, ઈ જશે, તું જજે બેટા હો.
મમ્મી શું હાલીને જાય પપ્પા?
ના ના, તારે જવાનું, પણ ઉઠી જવાનું.
હિરલને મૂકવા માટે ના નહીં જ પાડો,
બસ,
હા બસ બસ,
બરાબર?
સરસ સરસ.
જો ન ઉઠે ને તો એની માથે પાણી થોડુંક છાંટી દેવાનું એટલે
મૂકી દઈશું,
યસ, હા.
ઉઠી જાય, બરાબર?
ના તો પછી મારે માથે છાંટજે પાણી, બીજું શું?
અમારી માથે હું પાણી નાખે હો.
અને હવે છે ને તમે સુવા ભેગા થાવ ત્યારે માંડ કાલ સવાર તમે વહેલા જાગશો, કેમ કે તમને છે ને મોડે સુધી જાગવાની આદત છે, પછી મોડે ઉઠવાની આદત છે.
હમ.
થઈ જશે.
થઈ જશે નહીં આમ? હાલો.
હાલો ચાલો
હા
હા બેટા,
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા હો, જય શ્રી કૃષ્ણ.
ચાલ બેટા, સુઈ જા તું.
હા,
બેટા, તું પણ સુઈ જા.
જો આજે કેવી મજા આવી, કેવો આનંદ કર્યો, બધા છોકરાઓ બેઠા તા ભેગા અને વાતચીત કરી ને મજા આવી ગઈ આજે.
સરસ સરસ, મજા આવી ગઈ ને?
હા હો.
તો હાલો હવે.
ક્યાં
અરે મારું માથું દુખે છે ને સુવા માટે.
ભૂંડા લાગો છો, ભૂંડા.
એમાં શું ભૂંડો લાગુ?